હાલ ઉનાળાની ગરમીમાં તમામ લોકો ત્રાહિત થયા છે ગરમીના કારણે અને તેવામાં એમએસ યુનિવર્સિટીના સિક્યુરિટી ગાર્ડ બેભાન થયા હોય તેવી માહિતી મળી રહી છે. ગરમીના કારણે તેમને ચક્કર આવ્યા હોય, ટ્રેનિંગ ચાલી રહી હતી અને આ દરમિયાન જે એમએસ યુનિવર્સિટીના સિક્યુરિટી ગાર્ડ છે, ચક્કર આવતા તેઓ બેભાન થયા હતા અને તેમને હાલ તો સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
ચક્કર આવે.
फिर से देखो मेरा पोजीशन, मेरा पोजीशन देखेंगे। मैं यहाँ खड़ा हूँ, मेरे हुक्म लगा परेड मेरे लिए आधा दे बोर्ड एक दो
ચક્કર આવતા હતા અને પછી આ પરેડમાં થોડા ચક્કર આવી ગયા.
શેમાં ચક્કર આવે તમારે? પરેડમાં કોણ પરેડ કરાવે છે?
બારોટ સાહેબ.
બારોટ સાહેબ શેના માટે પરેડ કરાવે છે?
બધું શીખાડે છે એ લોકો આવી રીતને કે આપણે તમે લોકો આવી રીતને પરેડ શીખો અને તમારા આગળ બધા આ શીખવું જરૂરી છે તમારા લોકો.
શું શીખવાડે છે? તમે સવારની ડ્યુટી છે, એટલી કાળઝાળ ગરમી છે, ગરમીમાં પણ કરાય આવી ગરમીમાં?
હા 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 ના કરાય સાહેબ, આમ જોવા જાય તો.
ગરમીમાં કરાય?
હા, ના કરાય સાહેબ.
લોકો ગરમીમાં બીમાર પડે, પડી ગયા હતા
અને હમણાં હું પડી ગયો હતો હમણાં. હા, અને છાતીમાં બી દુખવા લાગ્યું થોડું થોડું મને.
તો તમે કીધું નહોતું કે મારી તબિયત સારી નહીં, હું નહીં આવી શકું? કોઈ તમે જબરજસ્તી કોઈ લાયા?
ના, એવું નહીં કીધું.
માં જબરજસ્તી બોલાયા?
બોલાયા સાહેબ.
જબરજસ્તી બોલાયા.
હા.
શું નામ તમારું?
ભરત પરમાર.
અમને ખાલી એક ટ્રેનિંગનું મહત્ત્વ છે, અમારો ટ્રેનિંગનો ભાગ છે કે જે રીતે એ લોકો હોસ્ટેલ પર ફરજ દરમિયાન સારી રીતે કામગીરી કરે એ માટે એમને એક ટ્રેનિંગનો મહત્ત્વનો ભાગ ટ્રેનિંગ આપીએ છીએ. બસ
તમને માનો છે રાજ્ય સરકાર હીટવેવના કારણે કોઈ પણ કામગીરીથી લોકોને ચેતત કરે, તમે પણ હીટવેવના કારણે પણ કેમ ગાર્ડને બોલાવી ટ્રેનિંગ આપો?
આજે ઠંડકમાં ઊભા રાખીને છે, ખાલી નોર્મલ ખડે ખડે ટ્રેનિંગ આપીએ છીએ.
તમે જાણ છે પણ બહાર કેટલી ગરમી છે, કેટલા ફેરનહીટ છે ખબર છે આપને?
પણ અમે એવું અમે અમારા હુકમથી અમે કામ કરીએ છીએ, ખાલી ટ્રેનિંગ અમારા વિજિલન્સ વાળા સાહેબના હુકમથી.
કોના કોણ વિજિલન્સ વાળા છે?
વાળા સાહેબ
તમે તમારી પેલા એક ભાઈ પણ આવ્યા છે, ગાર્ડને પણ ચક્કર આવી પડી ગયા,
એ તો કશું નથી, એમના એમના એવું કહે છે કે મેં ખાધું, બેસી તો બેસી જા, બેહાડી દીધો, એમાં શું કીધું?
એ બી કહે છે ચક્કર આવે, પણ આ ભર તડકામાં કરાય ખરી?
ના, એમને નહીં, ના તડકામાં નથી સાહેબ, શીરામાં છે,
પણ તડકો છે કે નહીં? શીરો કહેવાય ને તડકો ક્યાં કહેવાય? પણ ગરમી તો કહેવાય કે ના કહેવાય?
ઠંડકમાં છે
પિસ્તાલીસ ડિગ્રી હમણાં તાપમાન છે, આટલા તાપમાનમાં થાય
સાહેબ. અમે અમારું કામ કરો તો અમે સાહેબ ટ્રેનિંગ આપું છું, અમારે અત્યારે ટ્રેનિંગ આપવાનું છે, અમારે એમને ચેક કરવાનું છે, ટ્રેનિંગ આપવાની અમારા વીસી સાહેબ અને વાળા સાહેબની સૂચનાથી.
એટલે તમારું કામ કયું છે? તમારી ફરજ શું છે? એમના સૂચના છે. તો તમારી કામગીરી શું કામ?
હા બસ આજ હા હા અમે આ યુનિવર્સિટીમાં કામ કરીએ છીએ.
તમે શેમાં કામ કરો છો? મેક્સમાં કે શેમાં કામ? યુનિવર્સિટી એટલે કે રિક્રુટ કર્યા છે, સે કયો પદ આપ્યો છે યુનિવર્સિટીએ?
યુનિવર્સિટીમાં અમારા વીસી સાહેબે વિજિલન્સ તરીકે આપેલો છે.
તો વિજિલન્સને વિજિલન્સ બંધ કરે છે તો તમને વિજિલન્સ તરીકે રીતે રાખ્યા સાહેબ જાણે?
એ હવે એ બધું સાહેબ દ્વારા, મને ખબર નથી.
એટલે તમને બધો વહીવટ આપ્યો છે, તમારે જે કરો મનમાની માનો.
હા, મને બધું ના ના હમણાં હુકમ, અમે હુકમથી કામ કરીએ છીએ, વાળા સાહેબને વિજિલન્સ સાહેબના, વીસી સાહેબના હુકમથી.
તમારો હુકમ પણ એવો છે કે ગાર્ડ પર તમારો બહુ માનસિક રીતે ત્રાસ છે ને એ લોકો હે.
એ બધું મને ખબર નથી. ચાલો સાહેબ, બરાબર, ઓકે. મને હવે બધા
હમણાં ચાર દિવસ પહેલાં જ ગાળો જમવાનું ફેંકી દીધું, તમે એમને ગાળો બોલ્યા હતા બધું.
એ બધું હું નથી જાણતો, બરાબર છે. એ બધું સાહેબ
એટલે તમે પણ પોલીસગીરી અહીંયા કરો છો?
હું શીખવાડું છું, કોઈ ગીરી નથી કરતા, બરાબર. ના ના, નથી નથી.
પોલીસગીરી છે કે નહીં આમાં તમારે? તમે કહો કે અમને વીસીએ બધા અમને કે અમે એવું જ કરીશું જે અમને કીધું, એટલે તમારી મનમાની કરશો.
ના ના, એવું બધું કશું નથી. જે સૂચના આપે પણ. ના ના સાહેબ,
એટલે વીસીની સૂચના તમે અવગણો છો.
હા
વીસીની વીસી તમને ઓર્ડર આપે છે કે આ રીતે ગાર્ડને એવું ટ્રેનિંગ આપો છો?
હા, ટ્રેનિંગ એમણે જ કીધું છે.
એટલે કોઈ આતંકવાદી આવે, કોઈ વાઘને મારો ને એવી ટ્રેનિંગ આપો?
એ એ બધી અલગ આવશે, એ પ્રમાણે એ વાળા સાહેબ અમારા ચીફ છે, ટ્રેનિંગ આપશે દરેક પ્રકારની ટ્રેનિંગ.
અચ્છા, એટલે તમારી મનમાનીથી કરો છો?
અરે સાહેબ, અમે કીધું કે અમે જે ટ્રેનિંગનો હુકમ છે અમે આપીએ છીએ, બરાબર સાહેબ.
એટલે ભર ભર બપોર તડકામાં છો તમે,
અરે સાહેબ, અમને સૂચના આપી, જે ટાઈમ આપ્યો છે અમે આપી જાઓ તમે.
તો તમને પરિપત્ર લેટર તો આપ્યો છે ને કે ભાઈ તમે આ રીતે ગાર્ડને ટ્રેનિંગ આપો એવું છે તમારી પાસે લેટર?
હા, એવું મને સાહેબે કીધેલું છે. એ સાહેબ છે, સાહેબ આપશે, વાળા સાહેબ આવશે હમણાં સાહેબ.
બતાવો. કયા સાહેબ?
હા હા, ના, એ ચાર વાગે આવવાના છે, હમણાં જ ગયા છે.
આવે છે હમણાં આવશે. અચ્છા, શું નામ તમારું?
હા, બરાબર. મારું નામ પ્રવીણભાઈ બારોટ.